નમસ્કાર મિત્રો, Surapura Dada ની બાધા માનતા કેવી રીતે રાખવી હું તમને વિડીયોમાં જણાવું. એ રીતે જો તમે બાધા અથવા તો માનતા રાખશો તો તમારું કામ 100% થઈ જશે, બરાબર? તો શું કરવાનું એ હું આ વિડીયોમાં આગળ જણાવું છું. એના પહેલાં કોમેન્ટમાં Jay Surapura Dada લખો, વિડીયોને વધુમાં વધુ શેર કરો અને આપણા પેજ ઉપર તમે નવા તો પેજને ફોલો કરો. મિત્રો, ઘણા લોકો એવા છે જે Surapura Dham Bholad જઈ શકતા નથી. જવું તો છે પણ કોઈ કારણોસર જઈ શકતા નથી. તો ઘરે બેઠા દાદાની બાધા કેવી રીતે રાખવી, માનતા કેવી રીતે રાખવી એ હું તમને આ વિડીયોમાં જણાવું. તો એક માહિતી મળી એ મુજબ ઘરે બે અગરબત્તી લઈ દાદાના નામની અગરબત્તી કરવાની અને તમારે જે પણ દુઃખ હોય એ દાદાના ચરણોમાં મૂકી દેવાનું કે દાદા, મારે આ દુઃખ છે તો આજથી હું દુઃખ બધું તમારા ચરણોમાં મૂકું છું, તમે મારા વારે આવજો, બરાબર? અને દાદાને દિલથી યાદ કરવાના, દિલથી શ્રદ્ધાથી દાદાનું સ્મરણ કરવાનું, બરાબર? સ્વાર્થ માટે નહીં પણ વિશ્વાસથી જ દાદાને યાદ કરશો તો તમારું કામ સાહેબ 100% થશે, થશે અને 100% થશે, બરાબર? તો મિત્રો, આ માહિતી બીજા સુધી પહોંચાડો એના માટે વિડીયોને વધુમાં વધુ શેર કરો, કોમેન્ટમાં Jay Surapura Dada લખો અને વિડીયોને લાઇક કરી અને આપણા પેજ ઉપર તમે નવા હો તો પેજને ફોલો કરો. જય હિન્દ.